આજના ડિજિટલ યુગમાં ઇન્ટરનેટ આપણા બધાના જીવનનો એક અભિન્ન અંગ બની ગયો છે. ભારતમાં લગભગ પાસઠથી સિત્તેર કરોડ લોકો મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે. મોટા ભાગના મોબાઈલ ફોનમાં સ્માર્ટફોન હોય છે, જેના થકી ઇન્ટરનેટના ઉપયોગ તમામ નાગરિકો કરતા હોય છે. બહુ કમનસીબ બાબત આ છે કે કેટલાક લોકો ઇન્ટરનેટ ઉપર કેવી રીતે ગુનેગારો લોકોને ચીટ કરે છે, એને ડીફ્રોડ કરે છે અને કેવી રીતે લોકોને સાયબર બુલિંગ કરે છે, સીમ ફ્રોડ કરે છે, સોશિયલ એન્જિનિયરિંગ થકી લોકોને ચીટિંગ કરતા હોય છે, આ બધી બાબતોથી અવગત નથી. જેના લીધે મહિલાઓ, સ્ટુડન્ટ્સ એટલે બાળકો, સિનિયર સિટીઝન આ તમામ સાયબર ક્રાઇમના ભોગ બનતા હોય છે. અને આજના સમયમાં સાયબર ક્રાઇમ વિશ્વમાં સૌથી ઝડપભેર વધી રહેલું ગુનો છે. એવામાં સુરત સિટી પોલીસ દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે કે સામાન્ય જણને આ બાબતે જાણકારી મળી રહે કે ઇન્ટરનેટના સેફ ઉપયોગ કેવી રીતે કરી શકાય. સાયબર ગુનાના ભોગ તમે ના બનો એટલા માટે સુરત સિટી પોલીસ દ્વારા સાયબર સંજીવની એક અભિયાન શરૂ કરવામાં આવ્યા, જેના હેઠળ લગભગ છવ્વીસ લાખ લોકોને ડાયરેક્ટ તાલીમ આપવામાં આવી છે કે આ લોકો કેવી રીતે પોતાની જાતને સાયબર સેફ બનાવી શકે. એવી જ રીતે બે સાયબર વેન એટલે મોટી ગાડીઓ છે, જેમાં ઓડિયો વિઝ્યુઅલ સાધનો છે, જેમાં પેમ્ફલેટ છે, અમારા જાણકારી આપનાર માણસો છે, અથવા જુદા જુદા રહેણાંક વિસ્તારમાં જાય, ટેક્સટાઇલ વિસ્તારમાં જાય, ડાયમંડ ફેક્ટરીઓમાં જાય અને ત્યાં તમામ લોકોને આ બાબતે જરૂરી માહિતી પૂરી પાડતા હોય છે. આ પ્રયાસોના ભાગરૂપે જ હું બહુ હર્ષ સાથે જણાવવા ઈચ્છું છું કે સુરત સિટી પોલીસ દ્વારા એક ઓડિયો વિઝ્યુઅલ સાયબર ક્રાઇમ બાબતની એક બુક બહાર પાડવામાં આવી રહી છે, જેમાં જુદા જુદા ક્રાઇમના મોડેસ ઓપરેન્ડી બાબતે, ગુનેગારોની માનસિકતા બાબતે અને કેવી રીતે સામાન્ય નાગરિકોને આ લોકો ભોગ બનાવી બનાવતા હોય છે, આ બાબતે જાણકારી આપવામાં આવશે. જેમ મેં અગાઉ વાત કરી, આજનો ડિજિટલ યુગ છે એટલા માટે અમારી માહિતી પુસ્તિકા પણ ઓડિયો વિઝ્યુઅલ સ્વરૂપમાં બહાર પાડીએ છીએ, સુરત શહેરના સહી અર્થમાં, સાચા અર્થમાં સાયબર સેફ સિટી બનાવીએ, ગુજરાતને સાયબર સેફ રાજ્ય બનાવીએ, ભારતને સાયબર સેફ નેશન બનાવીએ. આ ઓડિયો વિઝ્યુઅલ બુક વધુમાં વધુ લોકોપયોગી બની રહેશે, મને સંપૂર્ણ વિશ્વાસ છે. અને આ માટે હું સાયબર સેલને, એના તમામ અધિકારીઓ, તમામ ટીમને અને સુરત શહેરના જે નાગરિકો અમારી સાથે આ પ્રયાસમાં જોડાયેલા છે, આ તમામને અભિનંદન પાઠવું છું અને આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. જય હિન્દ.